Hello guys, Balaji bike YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. ગાઈઝ, શોખ તો રાજાનો પૂરો નથી થતો ને જરૂરિયાત ફકીરની પૂરી થઈ જાય છે, પણ આજે 50% કિંમતમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જશે ને ભભડાટીના અવાજથી તમારો શોખ પૂરો થઈ જશે. ગાઈઝ, આજે બહુ ડિમાન્ડેબલ ગાડી લઈને આવ્યો છું. ચાર ચાર Classic 350 gun metal grey કલરમાં, ચારે ઓરિજિનલ ગાડી, ચારેય ગાડીની અંદર ફૂલી લોડેડ એસેસરીઝ નાખેલી છે. ચારેયની કિંમત પણ વ્યાજબી છે. પહેલી વહેલી ગાડીમાં ચોઈસેબલ નંબર છે 2121 નંબર, 2020નું મોડલ, 1,65,000થી ના 1,70,000 રૂપિયામાં છે આ ગાડી. ભૂલાઈ જાય હો ભાઈ ઘણીવાર. 1,70,000 રૂપિયામાં ગાડી છે, 70,000ના ડાઉન પેમેન્ટમાં આપી દઈશ. મસ્ત ગાડી, ઓરિજિનલ કંપની મેગવિલ, સાયલેન્સરી નાખેલું, સીટે ઓલી છે લહરિયા એવી. આ છે 2020નું મોડલ, મેગવિલ ઓલા બટનવાળા નાખેલા, માઘેથી ઘણા ફોટા મૂકે ને મસ્ત આવે ઈવડી. આ માઇનસ લાઇટ નાખેલી છે, લેગ ગાર્ડ નાખેલું, સાયલેન્સર. કિંમત ખાલી 1,65,000, 2020નું મોડલ, ડાઉન પેમેન્ટ 70,000 રૂપિયા. માઇન્ડ બ્લોઈંગ ગાડી. અને હાલેલી કેટલી? તો કે ખાલી 11,000. સાચું છે. નંબર સારો 133 નંબર, 2018નું મોડલ, 70,000ના ડાઉન પેમેન્ટમાં 1,51,000 રૂપિયામાં ગન મેટલ, માઇન્ડ બ્લોઈંગ. હરી હો આ ગાડી. લાસ્ટ વાળીમાં લોન નહીં થાય, ઓનર છે 3, પણ ગાડી છે ધડખમ મસ્ત ગાડી. જે 25માં છે એની અંદર મેગવિલ લાઇટ, ગાર્ડ, સાયલેન્સર બધું તમામ વસ્તુ નાખેલી. 18નું મોડલ છે અને કિંમત ખાલી 1,31,000 રૂપિયા ફિક્સ રેટમાં દઈ દઈશ. 3 ઓનર છે, 3 કટકા નથી. માઇન્ડ બ્લોઈંગ ગાડી છે, માઇન્ડ બ્લોઈંગ ડીલ છે. આવી ડીલ મારે અહીંયા આવતી જતી હોય. કઈ જગ્યાએ? તો કે બાલાજી બાઇક્સમાં. રોજ બુલેટ આવતા હોય, સ્પોર્ટ્સ બાઇક આવતા હોય. 50%માં શોખ પૂરો થઈ જાય ને 50% ડાઉન પેમેન્ટમાં જરૂરિયાતે પૂરી થઈ જાય. સારી લાઈન છે, લેવી છે તો આવી જાઓ. ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં આવવાનું ભાઈ.